ઇફકોની ચૂંટણીની અંદર પહેલાં વાત કરતાં પહેલાં મારી ઉપર જે બનાવ બનેલો હોય એની પ્રતિક્રિયા મેં આપી છે કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી વાઇસ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીની અંદર સેન્સ લેવામાં આવી એમાં પણ અમારી પાસે બહુમતી હતી અને છતાંય બીજાને ચેરમેન બનાવ્યા તો પાર્ટી અમારી મા સમજી અને અમે પાર્ટીનો આદર કર્યો હતો અને ત્યાર પછી ઠરાવની અંદર અમારા વિરોધની વાત આવી એટલે સ્વાભાવિક છે એક ઠરાવમાં તો વિરોધ કરવાનો દરેક ડિરેક્ટરને બાધિત અધિકાર છે પાર્ટીએ એમાં પણ વીપ આપ્યો પણ વીપ એવી રીતે આપ્યો કે મિટિંગ ચાલુ હતી અમારી અને એમાં અમે લેખિતમાં સભ્યોએ વિરોધ નોંધાવ્યો જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા પણ હાજર હતા અને એમાં અમે એને પૂછ્યું કે ભાઈ હવે કાંઈ ન હોય તો અમે નીકળ્યા એટલે અમે નીકળી ગયા નીકળી ગયા પછી દસ ને અઠ્ઠાવન મિનિટે મારા વોટશોપમાં વીપ આવ્યો જો એ વ્હીપ અમને મિટિંગની અંદર હાજર હતા ત્યારે આપવામાં આવ્યો તો અમે ઠરાવમાં વિરોધ ન કરત પણ વોટ્સઅપમાં એવા એટલે સ્વાભાવિક છે મિટિંગમાં અમને ખ્યાલ હોય કે આ લોકો વીપ આપવાના છે એટલે સાંજે મારી ઉપર પગલા લઈ લીધા હું તાલુકા ભાજપનો પ્રમુખ હતો મને ફરજ મુક્ત કરવામાં આવ્યો તો આ ઘટના મેન્ડેટ દ્વારા બની તો ઇફકોની અંદર પણ સત્તાવાર જેમને મેન્ડેટ મળ્યું છે અને મેન્ડેટની વિરુદ્ધમાં જેમને જે મતદાન કર્યું છે મારી ઉપર જે પગલાં લેવાના એવા જ પગલાં એની ઉપર લેવાય એ લોકો ઉપર એવું મારું સ્પષ્ટપણે માનવું છે અને એલું એલું પાટિલ સાહેબને હું ધન્યવાદ એટલા માટે આપું છું કે એમના ધ્યાનમાં આવ્યું કે ભાજપ કોંગ્રેસનું એલું એલું છે સહકારી ક્ષેત્રમાં ભાજપ અને કોંગ્રેસના આગેવાનો સાથે હોય જ્યારે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ધારાસભા કે લોકસભા આવે ત્યારે એ એકબીજા સામે હામા ત્યાં લડતા હોય છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એ ચૂંટણીઓમાં પાર્ટી લેવલે લડાતી ચૂંટણીઓમાં નુકસાન થતું હોય છે એટલે પાટીલ સાહેબે એ ઈલું ઈલું તોડવાનું કામ કર્યું એમને ધન્યવાદ અને જ્યારે મારી ઉપર વીપ આપીને જો પગલાં લેવાતા હોય તો ઇફકોની ચૂંટણીમાં સેમ પ્રક્રિયા થઈ છે એમની પણ ઉપર પગલાં લેવા હોય છે એવું મારું માનું મારે કોઈની વિરુદ્ધમાં છું હું કે કોઈની ફેવરમાં છું કોઈની ઉપર આક્ષેપ કરું છું આ આક્ષેપ છે જ નહીં મેં મારી વાસ્તવિકતા કીધી જે મારી ઉપર બનાવે ઘટના બની એ જ એ જ પ્રક્રિયા બીજા લોકો ઉપર જેને પાર્ટીને મેન્ડેટ સામે કર્યું હોય એની ઉપર એ કાર્યવાહી થાય જો પાટીલ સાહેબે ઈલું ઈલું કીધું તો એ વાતમાં કાંઈક તથ્ય હોય પ્રદેશ પ્રમુખ તો કઈ ખોટું બોલે નહીં એટલે ઈલું ઈલું છે એમના ધ્યાનમાં આવ્યું અને છે પણ એટલે એમને કીધું છે એટલે એ સત્ય છે એમ મારી એક જ માંગ છે કે મારા જેવા નાના કાર્યકર્તા ઉપર જો પગલાં લેવાતા હોય તો જેને જેને મેન્ડેટની વિરુદ્ધમાં કામ કર્યું છે એની વિરુદ્ધમાં પગલાં લેવાય મારે કોઈના નામમાં પડવું નથી મારે કોઈની સામે વાંધો નથી એટલે હું આ પ્રેસ કોન્ફરન્સ કે કે બાઇટ આપું છું મારો તો ફક્ત એટલો ને એટલો સવાલ છે કે મારી ઉપર પગલાં નાના કાર્યકર્તા ઉપર લેવાના તો જેને બીજાએ મેન્ડેટ વિરુદ્ધ કામ કર્યું છે મેન્ડેડ વિરુદ્ધ ગયા છે એમની ઉપર પણ પગલાં લેવાય એવી મારી સ્પષ્ટ માગણી છે